પ્રશ્ન નંબર એક. બારમાસીના પાંદડા ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? એ ડાયાબિટીસ, બી આધાશીશી, સી બવાસીર, ડી કમળો. સાચો જવાબ છે એ ડાયાબિટીસની. પ્રશ્ન નંબર બે. નારિયેળ તેલમાં કયા ફૂલને મિક્સ કરીને માથામાં લગાવવાથી ખોડો દૂર થાય છે? એ ગુલાબ, બી કમળ, સી ગલગોટા, ડી ચમેલીનું. સાચો જવાબ છે સી ગલગોટાના ફૂલને. પ્રશ્ન નંબર ત્રણ. શિયાળામાં કઈ શાકભાજીનો રસ પીવાથી શરદી અને ઉધરસ મટે છે? એ ટમેટા, બી બટેકા, સી ગાજર, ડી મેથી. સાચો જવાબ છે સી ગાજરનો. પ્રશ્ન નંબર ચાર. લસણ અને નમક મિક્સ કરીને ખાવાથી કયા દર્દથી રાહત મળે છે? એ કમર દર્દ, બી માથાનું દર્દ, સી પેટ દર્દ, ડી પથરીનું દર્દ. સાચો જવાબ છે સી પેટ દર્દ. પ્રશ્ન નંબર પાંચ. કઈ બીમારી હોય તો સંતરા ખાવાથી ના જોઈએ? એ લીવર બીમારી, બી કિડની બીમારી, સી કેન્સર બીમારી, ડી હૃદય બીમારી. સાચો જવાબ છે એ લીવર બીમારી. પ્રશ્ન નંબર છ. ડુંગળી વધારે ખાવાથી કઈ બીમારીની સમસ્યા થઈ શકે છે? એ મગજ સમસ્યા, બી કિડની સમસ્યા, સી લીવર સમસ્યા, ડી પાચન સમસ્યા. સાચો જવાબ છે ડી પાચન સમસ્યા. પ્રશ્ન નંબર સાત. દહીં સાથે તુલસીના પાન ખાવાથી કયા દર્દથી રાહત મળે છે? એ કમર દર્દ, બી માથાનું દર્દ, સી એસિડિટીનું દર્દ, ડી સાંધાના દર્દ.
સાચો જવાબ છે સી એસિડિટીના દર્દથી. પ્રશ્ન નંબર આઠ. લીંબુ શરબત પીવાથી કઈ બીમારીથી રાહત મળે છે? A low B P, B high B P, C કબજિયાત, ડી હાર્ટ એટેક. સાચો જવાબ છે એ લો બીપી. પ્રશ્ન નંબર નવ. આદુને પાણીમાં ઉકાળીને પીવાથી કઈ બીમારીમાં રાહત મળે છે? એ હરસમસામાં, બી બવાસીરમાં, સી સાંધાના દુખાવામાં, ડી ડાયાબિટીસમાં. સાચો જવાબ છે સી સાંધાના દુખાવામાં. પ્રશ્ન નંબર દસ. પપૈયાની સાથે શું ખાવાથી મનુષ્ય મરી શકે છે? એ લીંબુ, બી કેળા, સી ઈંડા, ડી ડુંગળી. સાચો જવાબ છે એ લીંબુ ખાવાથી. પ્રશ્ન નંબર અગિયાર. મહાત્મા ગાંધીજીને કેટલા બાળકો હતા? એ બે બાળક, બી ત્રણ બાળક, સી ચાર બાળક, ડી પાંચ બાળક. સાચો જવાબ કોમેન્ટ કરીને જણાવો અને વિડિયો સારો લાગે તો લાઇક કરી દેજો.